નમસ્કાર દર્શક મિત્રો, Khetinivat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું કલ્પેશ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું શિયાળુ પાક ધાણા, એટલે કે ધાણાની ખેતી વિશે આજે આપણે વાત કરશું. તો ખેડૂત મિત્રો, ધાણાની ખેતી કરતી પહેલાં જાણી લો ધાણાની ખેતીની સાચી પદ્ધતિ અને સાવચેતીઓ વિશે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ધાણાની ખેતી વિશે વાત કરીએ તો ધાણા એ એક અગત્યનો એપીએસી કુળનો બીજ, મસાલા અને શાકભાજીનો પાક છે, જેનું વાનસ્પતિક નામ કોરિએન્ડસ સેટાઇયમ એલ છે. ધાણાના લીલા પાન સલાડ, સૂપ અને અથાણામાં વપરાતા હોય છે. શાકભાજીની તૈયાર વાનગીઓ ઉપર જમતા પહેલાં તેના ઉપર પાન મોટાભાગે ભભરાવવામાં આવે છે. ધાણાના પાંદડામાં વિટામિન એ અને વિટામિન સી વધુ જોવા મળે છે, જેથી વ્યાપક પ્રમાણમાં પાવડર, સૂકા બીજ તેમજ તાજા પાંદડાનો ઉપયોગ ચટણી તેમજ વિવિધ રસોઈ બનાવવામાં કરવામાં આવે છે. ભારતમાં ધાણાનું વધારે ઉત્પાદન મુખ્યત્વે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, ગુજરાત, ઓરિસ્સા, ઉત્તર પ્રદેશ અને ઉત્તરાંચલ જેવા રાજ્યોમાં થાય છે. ગુજરાત રાજ્યમાં 2014-15માં દાણાના હેતુસર 4,69,700 હેક્ટર વિસ્તારમાં વાવેતર દ્વારા 34,440 મેટ્રિક ટન ઉત્પાદન થયેલ હતું. ગુજરાત રાજ્યમાં મુખ્યત્વે દાણાવાળા ધાણાનું વાવેતર થાય છે. તેમજ જૂનાગઢ, જામનગર, ખેડા, વડોદરા, સુરત, આણંદ, કચ્છ, પોરબંદર, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લાઓમાં મહદઅંશે એટલે કે આશરે 7,000 હેક્ટર લીલા ધાણા કોથમીર તરીકે વાવેતર કરવામાં આવે છે. હવે ખેડૂત મિત્રો, આપણે ધાણાની ખેતીની વાત કરીએ તો આબોહવા અને જમીન વિશે જો વાત કરીએ તો ધાણાનું ઉષ્ણકટિબંધ પ્રદેશોમાં આખા વર્ષ દરમિયાન એટલે કે માર્ચ, મે માસ સિવાય પાનના ઉપયોગ માટે વાવેતર થતું હોય છે. હિમની અસર વગરનું સૂકું અને ઠંડુ હવામાન જરૂરી છે. 30 ડિગ્રી સેલ્સિયસથી વધુ અને 15 ડિગ્રી સેલ્સિયસથી નીચા ઉષ્ણતામાને ધાણાનું સ્ફુરણ ઘટે છે. ભારે વરસાદ પાકને નુકસાન કરે છે અને સતત વાદળછાયું વાતાવરણ મોલો અને રોગોને નોતરે છે. વસંત પાનખર ઋતુમાં લીલા પાન સારા વિકસતા નથી. ધાણાની ખેતી માટે ગમે તે પ્રકારની જમીન અનુકૂળ છે. ધાણા પિયત અને બિનપિયત બંને રીતે ઉગાડી શકાય છે. પિયત પાક તરીકે પૂરતા સેન્દ્રિય તત્વોવાળી ગમે તે પ્રકારની જમીનમાં લઈ શકાય છે. સૂકી અને બિનપિયત પરિસ્થિતિમાં પાક લેવાનો હોય તો જમીન વધુ ભેજ સંગ્રહ કરી શકે તેવી કાળી કે ભારે જમીનમાં લેવા જોઈએ. ધાણાના પાકના સારા વિકાસ અને સારી ગુણવત્તા માટે પાકની જમીનની અમ્લતા આંક 7 હોવો જોઈએ. ક્ષારીય, ભાસ્મિક અને રેતાળ જમીન ધાણા માટે અનુકૂળ નથી આવતી. હવે ખેડૂત મિત્રો, આપણે જમીનની તૈયારી વિશે જો વાત કરીએ તો ધાણા મુખ્યત્વે સૂકી અને બિનપિયત પરિસ્થિતિમાં કાળી કે ભારે જમીનમાં લેવાતો હોય છે. વરસાદ પછી ખેતરને ભેજના બચાવ માટે ઊંડું ખેડવું જોઈએ. વરસાદની ઋતુમાં અથવા ખરીફ પાકની કાપણી કરી જમીનની ઉથલપાથલ કરવી, હળથી ઊંડી ખેડ કરવી. 2થી 3 ઊંડી ખેડ અથવા કરબ અથવા દેશી હળથી ખેડીને જમીન ભરભરી બનાવવી. જમીનનો ભેજ દૂર ન થાય તેમ અને ઢેફા ભાંગે તેવી રીતે ખેડ કરી પછી જમીન સમતળ કરવી. પિયત ધાણા માટે જો ભેજ પૂરતો ન હોય તો વાવણી અગાઉ વાવેતર પહેલાંનું પિયત આપવું. વાવણી પહેલાંના પિયતથી નિંદામણ બીજ ઉગી નીકળતા નીંદણ ઉપાડી શકાય, નાશ કરી શકાય અને જમીનની તૈયારી સમયે જ દબાવવાથી પાકના શરૂઆતના વિકાસમાં નીંદણ હરીફાઈ ઘટાડવામાં મદદ કરે છે. હલકી જમીનમાં વધારે ખેડની જરૂર રહે છે. વાવણી સમયે જમીન ભરભરી હોવી જોઈએ કે જેથી ક્યારા સારી રીતે બને, ઉગાવો સારો મળે અને પાછોતરો વિકાસ પણ સારો થાય. હવે ધાણાની ભલામણ કરેલી જાતો વિશે જો વાત કરીએ તો ગુજરાત દાંતીવાડા કોથમીર લીલા ધાણા 1, ગુજરાત કોથમીર લીલા ધાણાનું વાવેતર કરતા ખેડૂતો ગુજરાત દાંતીવાડા કોથમીર લીલા ધાણા 1 જાત વર્ષ 2014માં ભલામણ વાવેતર માટે ભલામણ કરવામાં આવેલ છે. બીજી જો વાત કરીએ તો ધાણાના કાપણી પ્રમાણે છોડની ઊંચાઈ, ડાળી, ફૂલ, છોડ અવસ્થા, કટિંગની દિવસો અને બીજ પુખ્તતા એના વિશે જો વાત કરીએ તો મલ્ટીકટ જાત બહુવિધ વાટ એટલે ગુજરાત દાંતીવાડા કોથમીર લીલા ધાણા એક જાતનું ઉત્પાદન 2 કટિંગથી પણ વધુ લઈ શકાય છે. જુનાગઢ કેન્દ્ર ખાતે 3 કટિંગ સુધી ઉત્પાદન લેતા 59.7 મેટ્રિક ટન પ્રતિ હેક્ટર ઉત્પાદન મળેલ છે. હવે આપણે આ ધાણાની પાંદડાની ગુણવત્તા અને સંગ્રહ શક્તિ વિશે વાત કરીએ તો આ જાતના પાન મોટા, વધુ ચળકાટવાળા, બીજી જાતો કરતાં વધુ ક્લોરોફિલ હોવાથી ઘાટો લીલો રંગ ધરાવે છે. લીલા ધાણામાં ઉડ્ડયનશીલ તેલના ટકા 0.05% અન્ય જાત કરતાં વધુ હોવાથી સારી સુગંધ ધરાવે છે. લીલા ધાણાની પસંદગીમાં ગ્રાહકોના માપદંડો જેવા કે પાનનો રંગ, દેખાવ, સુગંધ, સ્વાદ અને વધુ સંગ્રહ શક્તિની ચકાસણીમાં વધુ સારી માલુમ પડે છે. તેમજ કાપણી પછી કંતનના પેકિંગમાં જુડીઓ બનાવી મૂકીને તુરંત બજારમાં મોકલવામાં આવે છે. જો ધાણા દૂરના બજારમાં અન્ય રાજ્યોમાં મોકલવા હોય તો રેફ્રિજરેટર વાન દ્વારા મોકલી શકાય છે. હવે આપણે વાત કરીએ ગુજરાત ધાણા 2ની. આ જાત જગુદણ ખાતેથી સન 1984માં વિકસાવવામાં આવેલ છે. આ જાત ગુજરાત રાજ્ય માટે વહેલી વાવણી માટે અને સૂકા વિસ્તારની પરિસ્થિતિ માટે અનુકૂળતા ધરાવે છે. તે દાણા અને બીજના હેતુસર અનુકૂળ છે. વળી તે પાનના વપરાશ માટે પણ વાવેતર કરી શકાય છે. આ જાતના છોડને મૂળ સુધી કાઢી લીલા ધાણા તરીકે વેચાણમાં મુકાય છે, જેના લીલા પાનનું ઉત્પાદન 18થી 20 મેટ્રિક ટન પ્રતિ હેક્ટર મળી રહે છે.
હવે આપણે બિયારણના દર વિશે વાત કરીએ તો બિયારણનો દર એ બીજના કદ, છોડના વિકાસ, વાવેતરનો પ્રકાર, પિયત અથવા બિનપિયત જમીનના પ્રકાર, વાવણી સમયે બીજની લભ્યતા વગેરે ઉપર આધાર રાખતા હોય છે. બીજનું સ્ફુરણ પિયત પરિસ્થિતિમાં સારું થતું હોય છે. બિયારણનો દર સૂકી પરિસ્થિતિમાં જમીનની ભેજની ઓછી ઉપલબ્ધતા રહેતી હોય છે, તેના કરતાં ઓછા પ્રમાણમાં જોઈતો હોય છે. સામાન્ય રીતે હેક્ટરે પિયત પરિસ્થિતિ અનુસાર 10થી 12 કિલોગ્રામ અને સૂકી પરિસ્થિતિમાં 20 કિલોગ્રામ બિયારણની જરૂર પડતી હોય છે. ધાણાનું વાનસ્પતિક સંવર્ધન બીજથી થતું હોય છે. દ્વિવિભાજિત બીજ પૈકીના દરેકના અડધિયામાં બે મધ્યખંડ હોય છે, તેથી બીજને વાવતા પહેલાં રગડવાથી સામાન્ય દબાણથી બે ભાગમાં વહેંચી શકાય છે. પછી આપણે વાવણી સમયની વાત કરીએ તો આ જાતના બીજને ઓક્ટોબરથી નવેમ્બરના પ્રથમ અઠવાડિયામાં વાવણી કરવામાં આવે છે. તેમ છતાં સમયાંતરે લીલા પાનનું ઉત્પાદન લેવા માટે શિયાળામાં સાધારણ ઠંડીના દિવસો દરમિયાન વાવણી કરી શકાય છે. નવરાત્રિના દિવસો પછી અલગ અલગ સમયાંતરે પણ વાવણી કરી લીલા ધાણા બજારમાં મોકલવાથી યોગ્ય ભાવ મળી શકે છે. વાવણી અંતર વિશે વાત કરીએ તો ધાણાની બે હાર વચ્ચે 30 સેન્ટીમીટર અને બે છોડ વચ્ચે 10થી 15 સેન્ટીમીટર અંતર રાખવું જોઈએ. આગળ આપણે ખાતર વિશે વાત કરીએ તો ખેડ વખતે એક જ સપ્તાહમાં 20 ટન છાણિયું ખાતર આપવું. ત્યારબાદ રાસાયણિક ખાતર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, એટલે કે nitrogen 40 kilo, phosphorus 20 kilo, potash 00 kilogram પ્રતિ હેક્ટર પ્રમાણે ભલામણ કરવામાં આવે છે. જેમાં ફોસ્ફરસનો જથ્થો જમીનમાં વાવણી કરતી વખતે આપવો અને નાઇટ્રોજન ખાતર 2થી 3 સરખા હપ્તે યુરિયાના રૂપે કાપણી પછી આપવું. હવે બીજ માવજતની વાત કરીએ તો બીજને છાંટ્યા બાદ બાવિસ્ટીન અથવા થાયરમ 2 ગ્રામ પ્રતિ કિલોગ્રામ બીજ દીઠ પટ આપવો જોઈએ. સાથે સાથે તમે ટ્રાઇકોડર્માનો પણ પટ આપી શકો છો. બીજ માવજત બાદ એઝોટોબેક્ટર અને ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ જીવાણુ સાથે માવજત કરવાથી પણ વધુ ફાયદો જોવા મળે છે. હવે આપણે ખેડૂત મિત્રો પિયત વિશે વાત કરીએ તો પિયત પાક માટે ઉષ્ણતામાન અને જમીનના પ્રકાર આધારિત સ્ફુરણના ઉગાવાના પિયતની સાથે 3થી 6 પિયત આપવા જોઈએ. ભારે જમીન માટે માત્ર 3થી 4 હલકા પિયત પૂરતા છે. જમીનમાં પાણીનો વધુ ભરાવો એ નુકસાનકારક છે, તેમ છતાં ભારે જમીનમાં પૂરતો નિતાર હોવો જરૂરી. હવે ખેડૂત મિત્રો આપણે નીંદણ વ્યવસ્થા વિશે વાત કરીએ તો ગુજરાતમાં ધાણાને શિયાળુ ઋતુમાં લેવામાં આવે છે. પાક શરૂઆતમાં 40થી 45 દિવસ સુધી ધીમો વિકસતો હોય છે. નીંદણના અસરકારક નિયંત્રણ માટે 2થી 3 આંતરખેડ અને હાથથી નિંદામણ કાર્ય કરવા જોઈએ. વાવણી પછી 30 અને 60 દિવસે હાથથી નિંદામણ કર્યા પછી કરબડીથી નિંદામણ કાઢવું જોઈએ. જો જરૂર જણાય તો ધાણા પેન્ડીમિથાલિનનો ઉપયોગ છંટકાવ અથવા તો પાણી સાથે આપીને પણ આપણે કરી શકીએ છીએ. હવે ધાણામાં આવતા રોગ વિશે જો આપણે વાત કરીએ તો ધાણામાં ભૂકી છારાનો રોગ આવતો હોય છે, જે ગંધક ભૂકીનો છંટકાવ કરીને પણ આપણે કંટ્રોલ કરી શકીએ છીએ શરૂઆતમાં. પછી હેક્ઝાકોનાઝોલ છે, આવી અલગ અલગ દવાની ભલામણ પ્રમાણે છંટકાવ કરી અને આપણે ભૂકી છારાનો કંટ્રોલ કરી શકીએ છીએ. હવે ચૂસિયા જીવાતો વિશે વાત કરીએ તો ધાણામાં મોલોમચ્છી, થ્રીપ્સ, તળતળિયા માટે શોષક પ્રકારની જંતુનાશક દવાનો છંટકાવ કરી, જેવી કે ડાયમેથિયોટ, ફિપ્રોનિલ છે, પ્રોફેનોસાઇપર છે, આવી કોઈ પણ દવાનો છંટકાવ કરી અને આપણે ચૂસિયા જીવાતોનું નિયંત્રણ મેળવી શકીએ છીએ. હવે કાપણીની જો આપણે વાત કરીએ તો લીલા ધાણાના પાનની કાપણી બજાર વ્યવસ્થા જોઈને યોગ્ય સમયે કરવામાં આવે છે. પ્રથમ કાપણી વાવણી પછીના 50થી 60 દિવસે અને બીજી કાપણી 65થી 75 દિવસે કરવામાં આવે છે. પછીથી વધુ કાપણી 15થી 20 દિવસના અંતરે છોડના વિકાસના આધારે લઈ શકાય છે. ગુજરાત ધાણા 2માં 30થી 45 દિવસે થડ સાથેના સંયોજિત પાનની ઈચ્છિત કદની જોડીઓ બનાવી બજારમાં જરૂરિયાત મુજબ મૂકવામાં આવતી હોય છે. હવે આપણે ઉત્પાદનની વાત કરીએ તો ગુજરાત દાંતીવાડા કોથમીર ધાણા 1નું પિયત પરિસ્થિતિમાં કરેલ લીલા પાનનું ઉત્પાદન 30થી 45 મેટ્રિક ટન પ્રતિ હેક્ટર, લીલા પાનનું મહત્તમ ઉત્પાદન 40થી 60 મેટ્રિક ટન પ્રતિ હેક્ટર ઉત્પાદન મળતું હોય છે. હવે લીલા અને સુકવણીના પાનની પ્રક્રિયા વિશે જો આપણે વાત કરીએ તો કુમળા લીલા પાન જે તાજા અને લીલાશ ધરાવે છે તેમજ છોડની ઊંચાઈ 25થી 35 સેન્ટીમીટર રાખીને લીલા વપરાશ માટે કાપવામાં આવે છે. તેમ છતાં બજાર કિંમત જોઈને 10થી 15 સેન્ટીમીટર ઊંચાઈનો છોડ પણ રાખી શકાય, પરંતુ કાપણીની સંખ્યા વધુ કરવી પડે છે. માટે બજારનું મૂલ્ય જોઈને કાપણી કરવાથી ફાયદો થતો હોય છે. કાપણી કરતી વખતે રોગગ્રસ્ત પીળા રંગના અને નુકસાનવાળા પાન દૂર કરી બાકીના ચોખા પાનને ચોખા અને સરખા કરવામાં આવે છે. તંદુરસ્ત અને રોગ વિનાના પાન સુગમતા ખાતર એક જગ્યાથી બીજી જગ્યાએ ફેરવવા અને પરિવહન માટે નાની જોડીઓમાં બાંધવામાં આવે છે. બિન ઋતુમાં લીલા પાનના ઉપયોગ માટે પાનને સૂર્યપ્રકાશમાં સૂકવવા અને લાંબા સમય માટે ટકી શકે તે માટે ડિહાઇડ્રેટરમાં અંદરના પાણીને દૂર કરી સૂકવીને તૈયાર કરી રાખવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આ હતી ધાણાની ખેતી વિશે વાત. જો ખેડૂત મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને ખેતીને લગતી આવી સરસ માહિતી આપણે વધુમાં વધુ ખેડૂત મિત્રો સુધી પહોંચાડી શકીએ.